નમસ્કાર મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો આજના સમયમાં જીવનમાં દરેક લોકો કઈક ને કઈક પરેશાનીઓથી પીડાતા હોય છે અથવા તો આર્થિક પણ પીડાતા હોય છે પૈસાના અનુલક્ષી ને હોય છે અથવા તો સ્વાસ્થ્ય સંબંધી હોય છે તો અમુક લોકોને નોકરી ધંધામાં બરકત મળતી નથી તો અમુક લોકોને જે ઇચ્છતા કાર્યો હોય છે તે પૂરા થતા હોતા નથી તો આ બધા પ્રશ્નોનો શાસ્ત્રોમાં અને આપણા જૂના પુરાણોમાં ઘણા ઉપાયો આપવામાં આવ્યા છે જે તમે ખૂબ જ સરળતાથી કરી શકો છો અને તેમજ શાસ્ત્રોમાં કહેવાયું આવ્યું છે કે જો તમે અમુક તમારી ચોક્કસ સમસ્યાના આધારે તમે મૂંગા જીવોને ખોરાક આપો છો તો તમારી તે સમસ્યાઓ આવતા સમયમાં ચોક્કસપણે દૂર થઈ શકે છે તો આ વિડીયોમાં અમે તમને અતિ ઉપયોગી બને તેવા ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ માહિતી છે તો મિત્રો આ વિડીયો આપણે જાણીશું કે તમારી સમસ્યા પ્રમાણે તમે કયા જીવને ખોરાક આપી શકો છો અને તેનાથી થતા ફાયદાઓ પણ અમે તમને જણાવીશું તમે મિત્રો તમારા દાદા પરદાદાઓને યાદ કરશો તો તે પણ જરૂરથી ગાયને રોટલી કુતરા અન રોટલી કીડીને કીડિયાળો પૂરતા હતા અને માછલીઓને પણ ખાવાનું આપતા હતા તો આવું બધું કરવાનું કારણ શું હોઈ શકે કારણ કે તે લોકો દરેક જીવોને કંઈક ને કંઈક ચોપકસ પડે જાણતા હતા કે ખોરાક આપવાથી તેના જીવનમાં રહેલી સમસ્યાઓ દૂર થાય છે અને તમને એક સુખી જીવન પ્રાપ્ત થાય છે ગાય માતા ને રોટલી ખવડાવવાથી શું ફાયદા થાય છે અને ગાય માતા વિશે આપણું શાસ્ત્ર શું કહે છે મિત્રો હિન્દુ સનાતન ધર્મમાં ગાયને માનું સ્થાન આપવામાં આવ્યું છે કારણ છે કે પ્રાચીન કાળથી ઋષિ મુનિઓ હિન્દુ ધર્મમાં સેવાનું ઘણું મહત્વ જણાવવામાં આવ્યું છે ગૌ સેવા કરવા તે એક પુણેનું કામ માનવામાં આવે છે એવું પણ માનવામાં આવે છે કે ગાય માતામાં તમામ દેવી દેવતાઓનો વાસ રહેલો છે આ જ કારણથી ઘરની રસોઈમાં પહેલી રોટલી ગાય માતાને ખવડાવવામાં આવે છે આવું કરવાથી મનોકામના પૂર્ણ થાય છે આ સાથે જીવનમાં સંપન્નતા આવે છે રોટલીમાં હળદર લગાવીને ગાયને ખવડાવવું ઘણું શુભ માનવામાં આવે છે તો જ્યોતિષમાં કહેવામાં આવ્યું છે કે ગાયને રસોઈમાં વધેલું કે એઠું ખાવા માટે ન આપવું જોઈએ આવું કરવાથી દેવતાઓ નારાજ થઈ જાય છે જો ગાય રોટલી ખવડાવો છો તો તેમાં ગોળ નખીને ખવડાવવું જોઈએ ગાયને રવિવારે શનિવારે અને ગુરુવારે રોજ રોટલી ખવડાવવી શુભ માનવામાં આવે છે આ સાથે જ્યારે પણ તમે ગાય માટે રોટલી બનાવો છો અને ગાય માતાને ખવડાવો છો ત્યારે આદરનો ભાવ હોવો જોઈએ જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે જો તમે આર્થિક પરિસ્થિતિની સમસ્યા છે તો ઘરમાં સવારે ઘરમાં બનતી પહેલી રોટલીના ચાર ટુકડા કરીને તેને પહેલો ટુકડો ગાયને બીજો ટુકડો કૂતરાને ત્રીજો ટુકડો કાગડાને અને ચોથો મૂકી દો માન્યતા એવી છે કે ટુકડો કોઈ ચાર રસ્તા પર આવું કરવાથી ઘરમાં તમામ આર્થિક સમસ્યાઓથી છુટકારો મળે છે આવું કરવાથી આર્થિક સમસ્યા દૂર થાય છે

કૂતરા એટલે કે શ્વાન રોટલી ખવડાવવાથી શું ફાયદા થાય છે કે કૂતરા માણસોના ગણવામાં આવે છે ત્યારે જમતા પહેલા બનાવેલી છેલ્લી રોટલી જો કૂતરાને આપવામાં આવે તો તે તમારા સમાજમાં બગડેલા સંબંધો સુધારે છે સાથે જ તમારા પરિવારમાં એકતા બનાવી રાખે છે અને તમને દુશ્મનથી પણ મૂકી દો માન્યતા એવી છે કે ટુકડો કોઈ ચાર રસ્તા પર આવો કરવાથી આર્થિક સમસ્યા દૂર થાય છે અને ધન લાભ પણ થાય છે રક્ષણ આપે છે સાથે જ ભવિષ્યમાં આપના ઉપર આવનારી કોઈ આફત કે મુસીબત પણ દૂર થાય છે અને તેમાં પણ જો આપે કોઈ બચ્ચા મૂક્યા હોય તેવી અથવા તો વ્યાવાની હોય તેવી માદાશ્વા ને શીરો બનાવીને તો સમગ્ર જીવન બદલી શકે છે સુખ સમૃદ્ધિ આવવા લાગશે અને તમારા સંતાનો દિવસે ને દિવસે પ્રગતિ કરતા જોવા મળશે મિત્રો હવે આપણે વાત કરીએ કે પક્ષીઓને ચણ નાખવાથી શું ફાયદાઓ થાય છે શાસ્ત્રોમાં પક્ષીને ચણ નાખવાના ઘણા બધા ફાયદાઓ કહેવામાં આવ્યા છે તમે હંમેશા જોયું હશે કે કે લોકો મંદિર પક્ષીઓને ચણ નાખતા જોવા મળે છે આ લોકોના જીવનમાં ઘણા બધા ફેરફારો જોવા મળતા હોય છે એક માન્યતા પ્રમાણે એવું પણ કહેવાય છે કે પક્ષીઓને ચણ નાખવાથી દેવામાંથી ઝડપી મુક્તિ મળે છે જો તમારા ઉપર કોઈ મોટું દેવું થઈ ગયું હોય તો કબૂતર ચકલી કે કોઈ પણ એવું પક્ષી આમાં ઘણા લોકો પક્ષીઓને ગાંઠિયા અને તળેલો ખોરાક પણ આપે છે પરંતુ તે ફાયદાની બદલે તમને નુકસાન કરે છે જેથી પક્ષીઓને યોગ્ય ખોરાક આપવો જોઈએ પક્ષીઓને હંમેશા પરંતુ આવી કોઈ પણ વસ્તુ ખવડાવશો નહીં નહીં ભાગીદાર પક્ષીઓ જીવનમાં સકારાત્મક વિચારો અને સકારાત્મક ઘટનાઓ થવા લાગે છે જેના લીધે તમને જીવનની પ્રેરણા મળે છે શાસ્ત્રોમાં કહેવાયું છે કે પક્ષી મનુષ્યના નવજીવન પણ આપે છે એટલે કે જો તમે પક્ષીને ખોરાક આપો છો તો તમારી આવરદામાં પણ વધારો થાય થાય છે છે હવે મિત્રો આપણે વાત કરીએ કે કીડીને ખોરાક આપવાથી શું કીડી ખૂબ જ નાનું જીવ છે પરંતુ શાસ્ત્રોમાં અને આપણા પૂર્વજો હંમેશા તેનું રક્ષણ કરતા આવ્યા છે તેનું એક ખાસ કારણ છે કે કીડીને ખોરાક આપવાથી તમારા ભવિષ્યમાં ખૂબ જ લાભ થાય છે એવા લાભ થાય છે કે તમે તેની કલ્પના પણ નહીં કરી હોય આપણા પૂર્વજો અને દાદા દાદીઓ હંમેશા મંદિરની બહાર અથવા તો ઘરની બહાર કીડિયાળો પૂરતા હતા ત્યારે આપણને પ્રશ્ન થતો હશે કે તે શા માટે આવું કરતા હશે પરંતુ કીડીને યોગ્ય ખોરાક આપો તેનાથી તમારાથી જાણતા અજાણતા થયેલ પાપો કુદરત માફ કરે છે અને તમારા ભવિષ્ય માટે યોગ્ય માર્ગ બતાવે છે

માછલી વિશે પણ એક અગત્યની વાત જાણીશું કે ઘણા લોકો પુણ્ય કમાવાના ચક્કરમાં માછલીઓને લોટની ગોળીઓ અને મમરાઓ ખવડાવે છે પરંતુ તે પુણ્ય કરવાના બદલે પાપના ભાગીદાર થઈ રહ્યા છે કારણ કે માછલીઓને લોટ અને મમરા આપવા તે કુદરતી ખોરાક નથી જેના લીધે તે પાણીમાં રહેલ સૂક્ષ્મ જીવો અને બીજી વનસ્પતિઓ ખાઈ શકતી નથી જેના લીધે તે મૃત્યુ પામે છે અને તેનું પાપ છે તે ખોરાક આપનાર વ્યક્તિના કિસ્મતમાં લખાય છે મિત્રો જેથી ક્યારે પણ કોઈ તળાવ કે નદીમાં માછલીઓને આવો બિનજરૂરી ખોરાક આપશો નહીં નહીંતર તમે ઉલ્ટા પાપના ભાગીદાર થશો તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ને લાઈક કરી ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને માં જય માતાજી જરૂરથી લખી નાખજો